આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે આપણે કોઈ પણનું તમારે સિગરેટ વિડીયો રેકોર્ડિંગ કેવી રીતે તમે કરી શકો. જો કોઈ પણને ખબર વિનાનું તમારે વિડીયો કોઈ પણનો ઉતારવો હોય તો પણ તમે ઉતારી શકો છો અને એ પણ તમારા મોબાઈલથી.
कोई बात नहीं।
જો આ રીતે આપણે મોબાઈલનો કેમેરો ઓન કરીને પછી જો આપણે લાઇટ બંધ કરશું તો તમારો વિડીયો રેકોર્ડિંગ હોય એ બંધ થઈ જશે. પણ હું તમને આજ અલગ જ ટાઈપનું દેખાડવાનો છું અને આ વિડીયો ફક્ત આપણે મજાક માટે બનાવેલો છે, કોઈ પણ એવી વસ્તુ નથી આ વિડીયોમાં કરેલી. તો આ વિડીયો તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોજો, હું તમને બધું જ સમજાવવાનો છું. ચાલો વિડીયો ચાલુ કરીએ. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ફટાફટ એક એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરવું હશે. આપણા મોબાઈલનો જે કેમેરો હોય એની અંદર એવી એકેય સિસ્ટમ નથી આવતી, તો એની માટે તમારે આ રીતનું એક એપ્લિકેશનને ઓન કરી લેવાનું છે. ઓન કર્યા બાદ પછી હું તમને એપ્લિકેશનનું બધું સેટિંગ સમજાવું અને આ એપ્લિકેશનને તમારે કેવી રીતે ડાઉનલોડ કરવી એ પ્રોસેસ પણ હું તમને વિડીયોના એન્ડ ઉપર સમજાવવાનો છું. તો એપ્લિકેશન ઓન કર્યા બાદ આની અંદર તમારે થોડુંક સેટિંગ કરવું જોશે, પછી તમે એપ્લિકેશનનો ઉપયોગ કરી શકશો. તો ઉપર તમને એક સેટિંગનો ઓપ્શન જોવા મળે, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા બાદ અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે આ રીતના. તો અહીં પહેલો જ એક ઓપ્શન છે વિડીયો કેમેરો, જો એની ઉપર તમે ક્લિક કરી દેશો. ક્લિક કર્યા બાદ અહીંયા તમને બે ઓપ્શન જોવા મળશે, તમારે આગળનો કેમેરો રાખવો છે, પાછળનો કેમેરો રાખવો. તો અહીંયા તમે એ સિલેક્ટ કરી લેજો. મેં અહીંયા રાખેલો છે બેક કેમેરો, જે પાછળનો કેમેરો છે એ મેં અહીં સેટ કરેલો છે. અને પછી તમારે અહીંયા સાઇઝ સિલેક્ટ કરી લેવાની, તમારે નોર્મલ રાખવી છે, મીડિયમ રાખવી છે, એવી તમને લો એ રીતની તમને સાઇઝ જોવા મળી રહેશે. જે રીતે આપણે વિડીયો રેકોર્ડિંગ કરીને એની સાઇઝ હોય એ સાઇઝ તમારે અહીંયા આ રીતની સિલેક્ટ કરી લેવાની. સાઇઝ સિલેક્ટ કર્યા બાદ હવે હું તમને એ દેખાડી દઉં આપણે વિડીયો રેકોર્ડિંગ કેવી રીતે કરી શકીએ. તો અહીં તમારે વચ્ચે જ ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો વિડીયો રેકોર્ડિંગ ચાલુ થઈ ગયું છે અને તમારા મોબાઈલનો પણ કેમેરો ચાલુ થઈ ગયો છે. તો હવે આપણે આવી જઈએ બેક. બેક આવ્યા બાદ મેં મોબાઈલને હવે કરી દીધો છે બંધ, એ પણ તમે જોઈ શકો છો. તો પણ આપણો વિડીયો રેકોર્ડિંગ ક્યારે ચાલુ છે એ પણ તમે જોઈ શકો છો. આ રીતે તમે કોઈ પણનો વિડીયો ઉતારી શકો છો, કોઈ પણને ખબર પણ નહીં પડે. તો આ રીતે મેં તમને એ સેટિંગ પણ દેખાડી દીધું. પછી તમારે આ રીતની એડ આવે તો એડ ઉપર તમારે ક્લિક કરી દેવાનું અને એડને આ રીતે કટ કરી નાખવાની. કટ કર્યા બાદ તમારે વિડીયો બંધ કરવો હોય તો પાછું તમારે અહીંયા ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ પાછી એડ આવે તો એડને તમે કટ કરી નાખજો. તો હવે હું તમને એ દેખાડી દઉં એ વિડીયો જે આપણે રેકોર્ડિંગ કર્યો એ વિડીયો તમને કઈ જગ્યાએ જોવા મળશે. જો તમે ફાઇલના ઓપ્શનમાં ક્લિક કરી દેશો એટલે અહીં તમારા જેટલા વિડીયો તમે સિગરેટ રેકોર્ડિંગ કરેલા છે એ બધા વિડીયો તમને અહીંયા જોવા મળી જશે. તો પછી તમારે એની ઉપર ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમારી પાસે કોઈ પણ મેક્સ પ્લેન એવું એપ્લિકેશન હોય તો એને તમારે ઓન કરી લેવાનું. ઓન કર્યા બાદ આ રીતનો તમારો વિડીયો આ રીતે જોવા મળી રહેશે. તો આ રીતે તમે આ એપ્લિકેશનની મદદથી તમે સિગરેટ આ રીતનો કોઈ પણનો વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો.
અને હવે હું તમને એ દેખાડી દઉં એપ્લિકેશનને તમારે કેવી રીતે ડાઉનલોડ કરવું. તો વિડીયોને હજી તમે લાઇક ન કરી તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારો નવો વિડીયો આવે તો સૌ પહેલાં તમને મળે. તો અહીંયા તમારે સર્ચ કરવાનું છે બેકગ્રાઉન્ડ વિડીયો. જો તમે બેકગ્રાઉન્ડ વિડીયો સર્ચ કરશો તો અહીં તમને આ રીતના એપ્લિકેશન જોવા મળશે. એમાંથી તમારે આ બીજું એપ્લિકેશનને સિલેક્ટ કરી લેવાનું અને ફટાફટ આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. 10 મિલિયન ડાઉનલોડ છે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને વિડીયો જોવા માટે બધાને thank you, good bye.